સુલતાનપુરમાં ગણેશ જાડેજા દ્વારા પાટીદાર સમાજના યુવા આગેવાનોને લઈને નિવેદન આપ્યું હતું અને તેના જ કારણે હવે મામલો ગરમાયો છે. સામસામે નિવેદનબાજીનો દોર જોવા મળી રહ્યો છે. એ રીતે પાટીદાર સમાજના યુવા આગેવાન વરુણ પટેલના વિરુદ્ધ ગોંડલમાં હાય હાયના નારા લાગ્યા હતા. તેને લઈને વરુણ પટેલે શું વળતો પ્રહાર કર્યો છે ગણેશ જાડેજા ઉપર, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા સુરતમાં પાટીદાર સમાજના યુવા આગેવાનોની એક મિટિંગ મળી હતી. આ મિટિંગમાં આગામી દિવસોમાં ગોંડલમાં વિનુ શિંગાળાની પ્રતિમા સ્થાપિત કરવાની ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં પાટીદાર સમાજના યુવા આગેવાન Alpesh Kathriya, Mehul Boghra, જિગીષા પટેલ, ધાર્મિક માલવિયા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ દરમિયાન આ નેતાઓએ નિવેદનબાજી દરમિયાન ગોંડલની કાયદા વ્યવસ્થાની સ્થિતિ ઉપર સવાલો ઉઠાવ્યા હતા અને પ્રહાર પણ કર્યા હતા. ત્યારે બીજી તરફ ગોંડલના સુલતાનપુર વિસ્તારમાં ગણેશ જાડેજાએ વળતો પ્રહાર કર્યો હતો. જે રીતે યુવા પાટીદાર આગેવાનોએ નિવેદન આપ્યું હતું તે નિવેદનને લઈને તેમણે પડકાર પણ ફેંક્યો હતો અને ગોંડલમાં આવી જાઓ તે પ્રકારની વાત પણ કહી હતી. ત્યારે પાટીદાર સમાજના યુવા આગેવાન varun patel વિરુદ્ધ પણ ગોંડલમાં હાય હાયના નારા લાગતા હવે varun patel મેદાને આવ્યા છે. પહેલાં તો તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
નમસ્કાર. ગાંધી અને સરદારના ગુજરાતનો જ એક ભાગ ગોંડલમાં થોડા દિવસ પહેલા એક પાટીદાર યુવાન ઉપર અત્યાચાર થયો. તંત્ર એની વાત સાંભળતું નહોતું કે એને ન્યાય મળે એવું લાગતું નહોતું. એ યુવાનની પીડા, એ યુવાનને ન્યાય મળે અને ગુજરાત સરકાર જે ગુંડાગીરી વિરુદ્ધ અભિયાન ચલાવી રહી છે, તો ગોંડલમાંથી પણ ગુંડાઓનો નાશ થાય અને ગુંડાઓ પર યોગ્ય કાર્યવાહી થાય એના માટે થઈ અને મેં અવાજ ઉઠાવ્યો હતો. એ પરિવારનો પ્રશ્ન જે તે રીતે પતી ગયો હતો. એ પછી મેં એ વિવાદને કોઈ પણ રીતે કે એ વાતને મેં છંછેડી નથી. પણ કાલે અચાનક જ એ જ એરિયામાં મારા વિરુદ્ધ હાય હાયના નારા લાગે. મને એમ કે તમે ગોંડલમાં આવો. ભાઈ, હું તમારી જ પાર્ટીનો કાર્યકર છું અને ભૂતકાળમાં આખું ગુજરાત ગોંડલ સહિત 4થી 8 વાર ફરી ચૂક્યો છું, વિધાઉટ બોડીગાર્ડ, વિધાઉટ ડ્રાઈવર, એકલો. અને ફરીથીને હવે સમય આવવાનો છે, હું આખું ગુજરાત ફરવાનો છું, નિશ્ચિંત રહો, ગોંડલમાં પણ આવવાનો છું અને જે કરવાનું છે એ બધું જ કરવાનો છું. સમયની રાહ જુઓ, આવીશ, 100% આવીશ.
મારા પ્રેમથી કે બીજી જેવી રીતે મારા સ્વાગતની તૈયારી કરી રાખી હોય એ કરી રાખજો, એકલો જ આવો.
આપે સાંભળ્યા હતા પાટીદાર આગેવાન varun patel. હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેઓ કહી રહ્યા છે કે થોડાક સમય પહેલા ગોંડલમાં એક પાટીદાર સમાજના તરુણને માર મારવામાં આવ્યો અને આ ઘટના બની ત્યારે ગુજરાત સરકાર દ્વારા અસામાજિક તત્વો, લુખ્ખા તત્વો સામે અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યું હતું અને આ દરમિયાન આ ઘટનાના કારણે તેમણે સરકારને આ રજૂઆત પણ કરી હતી કે આ ગુંડા તત્વોનો સફાયો કરવામાં આવે. ત્યારે બીજી તરફ આ જે ઘટના બની તેમના વિરુદ્ધ ગોંડલમાં હાય હાયના નારા લાગ્યા છે. તે સંદર્ભમાં પણ તેમણે કહ્યું છે કે હું ગોંડલ અવારનવાર આવતો રહું છું, 5થી 7 વખત આવી ચૂક્યો છું અને ગણેશ જાડેજા જે પાર્ટીમાંથી આવે છે તે પાર્ટીનો હું કાર્યકર પણ છું અને ગોંડલ હવે આગામી દિવસોમાં પણ આવવાનો છું. તમે જેવી રીતે મારું સ્વાગત કરવા ઈચ્છતા હો તો હું તૈયાર છું, હું સ્વાગત ઝીલવા માટે આવીશ. તે પ્રકારની વાત હાલ varun પટેલે કરતા ફરી એકવાર અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.